ડીસાના ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સે કર્ણાટકના મૈસૂરમાં લૂંટને અંજામ આપ્યો. કર્ણાટકના મૈસૂરમાં તાજેતરમાં સિક્યોરિટી ગાર્ડને બંધક બનાવી અજાણ્યા લૂંટારુઓએ ત્રીસ કિલો ચાંદીની લૂંટ કરી હતી, જે લૂંટમાં ડીસાના આરોપીઓના નામ ખુલતા પાલનપુર પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં લૂંટ કરનાર મુખ્ય આરોપી સહિત ચાર આરોપીઓને એક પિસ્તોલ, જીવતા કારતૂસ અને થાર ગાડી સાથે ઝડપી પાડી તેમની પાસેથી લૂંટ કરાયેલો મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. કર્ણાટકમાં મૈસૂરમાં ગત તારીખ સત્યાવીસ જુલાઈના રોજ એક ફેક્ટરી સિક્યોરિટી ગાર્ડને બંધક બનાવી ત્રીસ કિલો ચાંદીની લૂંટ કરાઈ હતી, જે અંગે મૈસૂર પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો, જેમાં ડીસાના કિશોર કાંતિલાલ પંચાલ નામના ઈસમે લૂંટ કરી હોવાનું તપાસમાં ખુલતા મૈસૂર પોલીસે આ બનાવ અંગે બનાસકાંઠા પોલીસને જાણ કરતા જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં લૂંટના મુખ્ય આરોપી કિશોર કાંતિલાલ પરમાર તેમજ તેને મદદગારી કરનાર બે સહ આરોપી અને લૂંટનો મુદ્દામાલ ખરીદનાર ડીસાના એક વેપારીની અટકાયત કરવામાં આવી છે, જેમાં મુખ્ય આરોપી પાસેથી એક પિસ્તોલ, આઠ જીવતા કારતૂસ અને સહ આરોપી પાસેથી થાર ગાડી કબજે કરવામાં આવી છે, તેમજ લૂંટ કરાયેલ ચાંદી કબજે કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
કર્ણાટકાના મૈસૂર ખાતે એક રોબરી થઈ છે કે જેમાં ચાંદીના આશરે ત્રીસ કિલો ચાંદીની રોબરી કરી અને કેટલાક અપરાધીઓ ભાગી જાય છે. જે બાબતે કર્ણાટકા પોલીસ અને સીપી મૈસૂરનો કોન્ટેક્ટ થતા તે લોકો જણાવે છે કે એ આરોપીઓ જે છે એ બનાસકાંઠા જિલ્લાના છે. મૈસૂરની ટીમ અને ત્યારબાદ બનાસકાંઠાની લોકલ પાલનપુર પશ્ચિમની ટીમને આના માટે લગાવવામાં આવે છે. પીઆઈ બિહોલા અને તેમની ટીમના માણસો દ્વારા ખૂબ મહેનત કરી અને જે બંને અપરાધીઓ છે, એટલે કે જેમનું નામ મુખ્યત્વે કિશોર કાંતિલાલ પંચાલ તથા રવિ ઉર્ફે અરવિંદભાઈ ઠાકોર જે છે, તેને પોલીસ દ્વારા આજે અટક કરવામાં આવેલા છે. આ આરોપીઓ પાસેથી ત્રીસ હજાર રૂપિયા રોકડા, મોબાઈલ, એક પિસ્તોલ અને આઠ જેટલા કાર્ટ્રીજને પણ રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય જે મુદ્દામાલ છે તેના બાબતની પણ હાલમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને શકમંદોની કેટલીક પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ હું આપને કહેવા માંગીશ કે બનાસકાંઠા પોલીસને જાણ થતાં જ બાર કલાકની અંદર બંને બંને આરોપીને પકડી અને પિસ્તોલ અને કાર્ટ્રીજની સાથે એ બંનેને રજૂ કરી દેવામાં આવ્યા છે.
લૂંટ પાછળનો એમો કઈ જાણવા મળ્યું?
લૂંટ જે થયેલી હતી એક ફેક્ટરીની અંદર કે જેની અંદર ચાંદી રાખેલું હતું, તેમાં તેના સિક્યુરિટી ગાર્ડને બાંધી અને કેટલાક લોકો એની ટીપ આપી અને ત્યારબાદ જે સિક્યુરિટી ગાર્ડને બાંધી અને આ લોકોએ લૂંટ ચલાવેલી હતી.
આરોપી ક્યાંના છે સાહેબ?
આરોપી જે છે, એક જે છે એ ડીસા ખાતેનો છે, જે કિશોર કાંતિલાલ પંચાલ એટલે કે કે પંચાલ છે, તેની વિરુદ્ધ આની પહેલા બી ત્રણસો સાત દારૂના ગુના અને તે ઉપરાંત છે તડીપાર પણ પોલીસ દ્વારા અમારે બનાસકાંઠા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે. રવિ ઉર્ફે અરવિંદ જે છે તે છે તે પણ રહે છે એ ગુરુકૃપા રોડ, મેઘાણીનગર, અમદાવાદ ખાતે રહે છે, પરંતુ હાલમાં એનો પણ લોકેશન જે છે એ અહીંયા મળેલું, તો તેને પણ અહીંયાથી પકડવામાં આવ્યો છે. તેના વિરુદ્ધ કોઈ જૂનો ગુનો છે નહીં.